નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનરોના સ્વાસ્થ્યને લઈને સરકારે હોસ્પિટલોને આપી કડક ચેતવણી. જો તમે પેન્શનધારક છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. સરકાર દ્વારા કઈ મહત્વની અપડેટ આપવામાં આવી છે, તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, તેના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમે જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. આરોગ્ય અને પરિવારના કલ્યાણ મંત્રાલય CGHS Central Government Health Scheme પેનલમાં સમાવિષ્ટ તમામ હોસ્પિટલ, આરોગ્ય સંસ્થાઓ માટે નવી માર્ગદર્શિકા જારી કરી છે. તેના ઉદ્દેશ્ય દર્દીઓના ફરિયાદો નિરાકરણ લાવવા અને આરોગ્ય સેવાના પારદર્શિતા અને શિસ્તની ખાતરી કરવાનો છે. તાજેતરમાં સમસ્યામાં બિલિંગ, છેતરપિંડી, વધુ ચાર્જ અને સારવાર ન કરવામાં ફરિયાદો આવી છે. આ તમામ મુદ્દાઓને રોકવા માટે કેન્દ્ર સરકાર દ્વારા આદેશ જારી કરવામાં આવ્યો છે. માર્ગદર્શિકા શું છે? તો મિત્રો, આ ક્રમમાં ભારત સરકાર દ્વારા તમામ આરોગ્ય સંસ્થાઓના એસસીઓએસના સૂચના આપવામાં આવી છે કે આ બાબતનું ચુસ્તપણે પાલન કરવું ફરજિયાત છે. તો ચાલો જાણીએ શું છે માર્ગદર્શિકા. દર્દીઓના સેવા આપવાનો ઇનકાર નહીં. આરોગ્ય સંસ્થા કોઈપણ માત્ર સીજીએચએસ લાભાર્થી સેવા પ્રદાન કરવા ઇનકાર કરી શકતી નથી. ખાસ સંજોગોમાં દસ્તાવેજીકરણ. જો દર્દી મૃત્યુ પામશે તો અથવા કોમામાં છે તો અંતિમ બિલ પર લાભાર્થી એટેન્ડન્ટની સહી અને મોબાઈલ નંબર ઉલ્લેખ કરવો ફરજિયાત છે. રિપોર્ટિંગ બાબતો. તમામ આરોગ્ય સંસ્થાઓના એ તમામ નોન રેફરલ કેસો, ઇમરજન્સી એડમિશન અને 70 વર્ષ અને તેથી વધુ ઉંમરના દર્દીઓના સીધા પ્રવેશ વિશે માહિતી 24 કલાકની અંદર સંબંધિત વધારાના નિયામક એડીના ઈમેલ પર મોકલવાની રહેશે. સમયસર રિપોર્ટિંગનું મહત્વ. જે કેસોની સમયસર જાણ કરવામાં આવતી નથી તેના પરિણામે મંજૂરી પ્રક્રિયા વિલંબ થઈ શકે છે અથવા બિલોનો અસ્વીકાર થઈ શકે છે. બેડની ઉપલબ્ધતા અને વોર્ડની ફાળવણી. હોસ્પિટલના અગ્રણી સ્તરોને વિવિધ વોર્ડ અને આઈસીયુમાં ઉપલબ્ધ પથારી વિશે માહિતી દર્શાવવાની રહેશે. લાભાર્થીઓના તેમના પાત્ર વોર્ડ કેટેગરી પ્રવેશ આપવો જોઈએ, નીચલા વર્ગમાં ફાળવણી અસ્વીકાર છે. પ્રિસ્ક્રિપ્શન કે દવાઓના નિયમો. ડૉક્ટરના દવાઓ જેનરિક નામ મોટા અક્ષરોમાં લખવાની રહેશે. સીજીએચએસ દવાઓની મંજૂરી. સંસ્થાના સીજીએચએસ દ્વારા આપવામાં આવતી દવાઓ સ્વીકારવી પડશે. જો નકારવામાં આવે તો દવાઓની ખરીદીની રસીદ રજૂ કરવાની આવશ્યક છે. પ્રત્યારોપણ અને ઉપકરણોના સંબંધિત માર્ગદર્શિકા. સીજીએચએસ દર કરતાં વધુ કિંમત પસંદગી. જો લાભાર્થી સીજીએચએસ દર કરતાં વધુ કિંમત ઇક્વિપમેન્ટ અથવા ઉપકરણ પસંદ કરે તો લેખિતમાં સંમતિ મેળવવી આવશ્યક છે અને સંમતિ બિલ સાથે જોડવામાં આવશે. માહિતી જાહેર પ્રદર્શન. તમામ હોસ્પિટલ આરોગ્ય સુવિધા મહત્વપૂર્ણ માહિતી પ્રદાન કરવાની રહેશે. હોસ્પિટલ અગ્રણી સ્થાન પર એમ્પ્લોયમેન્ટ સ્થિતિ દરો અને નોડલ ઓફિસર વિગત દર્શાવવી આવશ્યક છે. હેલ્પ ડેસ્ક સેટઅપ: દરેક હોસ્પિટલમાં સીજીએચએસ હેલ્પ ડેસ્ક ડીઓસ સ્થાપિત કરવું ફરજિયાત છે. એ કાર્ડ રાખવા પર પ્રતિબંધ છે. હોસ્પિટલ દ્વારા લાભાર્થી સીજીએચએસ કાર્ડ એકત્ર કરવા તથા રાખવા માટે સખત પ્રતિબંધ છે. ઓવરચાર્જિંગ પર પ્રતિબંધ. સીજીએચએસ દ્વારા નિર્ધારિત પેકેજ દર કરતાં લાભાર્થી પાસે વધુ ચાર્જ લેવા પર પ્રતિબંધ છે. તો મિત્રો, આવનાર ઇન્ફોર્મેશન માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો.